હાલો યુટ્યુબ ફેમિલી, ફરી એક મારા મસ્ત મજા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, અત્યારે હાલે છે પવિત્ર માસ એટલે કે શ્રાવણ મહિનો, અને આજે છે મિત્રો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર એટલે કે શ્રાવણીય સોમવાર. તો મારી યુટ્યુબ ફેમિલીને અને દરેક શિવ ભક્તને શ્રાવણ સોમવારની બધાને હાર્દિક ને હાર્દિક હાર્દિક શુભકામના. તો મિત્રો આજે શ્રાવણીય સોમવાર છે એટલે અમે જઈએ છીએ બધા ગોપનાથ મિત્રો મહાદેવના દર્શન કરવા. તો તમને પણ વિડીયોમાં દર્શન કરાવવાના છે. તો મિત્રો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તો ગાઈઝ, અમે અત્યારે નીકળી ગયા છીએ ગોપનાથ જવા માટે, અને મિત્રો મારી સાથે મારા મિત્ર છે પણ. તો જો મિત્રો મારા મિત્ર છે.
હર હર મહાદેવ બધાને. હાલો ગોપનાથ ગોપનાથ દર્શન કરવા મહાદેવના.
તો હાલો ગાઈઝ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ગોપનાથ. તો મિત્રો તમે જોઈ શકો છો, જો મિત્રો આ છે બહારનો વ્યૂ છે. જો મિત્રો અહીંયા એમ કહેવાય કે નાના મોટા ઘણા એવા સ્ટોલ છે. જુઓ તો મિત્રો બંને સાઈડ. તો આમાં અહીંયા રમકડાના સ્ટોલ છે, જે બાળકો માટે અહીંયા રમકડા મળી રહે છે. જો મિત્રો, અને આ જો અહીંયા મેન જવાનો ગેટ છે, અહીંથી જવાનું છે મિત્રો. અને આ ગેટ છે એ અહીંથી દર્શન કરી બહાર આવવાનો ગેટ છે, એટલે આપણે આ ગેટેથી અંદર જવાનું છે મહાદેવના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને પણ દર્શન કરાવીએ. તો ગાઈઝ તમે જોઈ શકો છો, તો જો મિત્રો આજે ગોપનાથ માટે મિત્રો આજે એમ કહેવાય કે આજે છે શ્રાવણીય સોમવાર, એટલે મિત્રો દરેક શિવ ભક્તો છે આજ ગોપનાથ મહાદેવના દર્શન કરવા મિત્રો આવેલા છે અને આજ ફૂલ ટ્રાફિક છે. અને અહીંયા જો મિત્રો આજે એમ કહેવાય કે આ સ્ટેચ્યુ છે એ લખધીરસિંહ રાઠોડનું સ્ટેચ્યુ છે. જો મિત્રો સરસ મજાનું. તો ચાલો મિત્રો હવે આપણે મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. અને જો મિત્રો અહીંયા સરસ મજાનો ગેટ શણગારેલો છે અહીંયા, તો આપણે અહીંથી પ્રવેશ કરવાનો છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા જેમ કહેવાય કે અહીંયા કાર્યાલય છે મિત્રો, જુઓ તમે. તો ગાઈસ મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ગોપનાથ, અને અહીંયા ગોપનાથમાં એમ કહેવાય કે કે બે ત્રણ જગ્યાએ અલગ અલગ કાર્યાલય છે મિત્રો. તો આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરવા મિત્રો જો અંદર જવું હોય તો ફરજિયાત ધોતી પહેરવી ફરજિયાત છે મિત્રો. ધોતી પહેર્યા સિવાય આપણે અંદર જે એમ કહેવાય કે જે પૂજા પાઠ ને મહાદેવના ધૂપ કરવા હોય, જપ કરવા હોય તો ધોતી પહેરીને અંદર જવાનું હોય. એટલે આપણે આવી ગયા છીએ અહીંયા કાર્યાલયમાં આપણે ધોતી લેવા માટે. તો જ્યાં અહીંયા કાર્યાલયનો જે કર્તાઓ છે એ જો અહીંયા બધા બેઠા છે, તો આપણે એમની પાસે થોડીક માહિતી લઈએ છીએ.
તો આપણે ધોતી પહેરીને જ અંદર જઈ શકીએ, કારણ કે આપણી જે સંસ્કૃતિ છે દાદાના સાનિધ્યમાં પૂજા કરવા માટે આપણે ધોતી હોય તો જ પ્રવેશ મેળવી શકીએ, એવી આપણી ગોપનાથની પરંપરા છે. અને એ પરંપરાને અનુસાર આપણે ધોતી પહેરી નાહી ધોઈને ચોખ્ખા થઈને પછી જ આપણે મંદિરના પ્રવેશની અંદર જઈ અને ગર્ભગૃહની અંદર જઈ અને આપણે પૂજા અર્ચના કરી શકીએ છીએ. અને મંદિર છે એ ખૂબ પુરાણું, એટલે કે આપણા ઘણા બધા એમાં નરસિંહ મહેતાએ જે એના ભાભીએ એને મેણું માર્યું અને મેણાને કારણે નરસિંહ મહેતા છે એ તળાજાથી એને કંઈ સૂઝતું નથી તો એ દરિયા કિનારે આવે છે અને ત્યાં બેસે છે. તો એ પાંદડા જ્યારે ખળતા હોય છે એવા સમયમાં ત્યાં એને શિવલિંગના દર્શન થાય અને પછી શિવલિંગની પૂજા અર્ચના કરે છે. બીજું બધા મનમાંથી દુઃખ ભૂલી જાય છે અને ભગવાન એ ભોળાનાથ આ નરસિંહ મહેતાને પ્રસન્ન થાય છે. અને પ્રસન્ન થયા પછી કે નરસિંહ મહેતા તું માગ, તને હું સાક્ષાત દર્શન દેવા માટે આવ્યો. ત્યારે નરસિંહ મહેતાને દર્શન દીધા અને નરસિંહ મહેતાને કે મારે કશું નથી જોતું, તમારી ભક્તિ મને અવિચળ આપો, આજ મને ઉદ્દેશ સાથે અને મારી ભક્તિ તાત રહે અને નિયમિત તમારા સાનિધ્યમાં રહે એ જ. કે નાય ભગવાન કે તારે કાંઈક તો નરસિંહ માંગવું જ પડશે. તો કે પ્રભુ તમે બહુ મને અટ કરીને જ કહેતા હોય છે તો હું તમારા સ્વરૂપની અંદર કે શિવના સ્વરૂપમાંથી કૃષ્ણ અને ગોપી સાથેની મને રાસલીલા એક તમારી બતાવો. તો કૃષ્ણ ભગવાનની રાસલીલા એક ગોપી અને એક કાન, એક ગોપી અને એક કાન સાથેની રાસલીલા શરૂ થાય છે. અને શરૂ થયા પછી મશાલ એ પેટાવેલી હોય છે અને મશાલની સાથે એ એટલા બધા તલ્લીન થઈ જાય છે તો એનો હાથ એ છે એ મશાલ સાથેનો સળગતો સળગતો એના હાથ સુધી એ હાથ પણ સળગી જાય છે, તો પણ એને ખ્યાલ રહેતો નથી. આવા મંત્રમુગ્ધ એ ભગવાનની પૂજા અર્ચના કરીને એ નરસિંહ મહેતાના સાક્ષાત્કારથી આપણે પણ બધા એવી પૂજા સરસ મજાની કરી અને ભગવાન ભોળાનાથ આપણને પણ દર્શન દે. અને અહીંયા ગોપનાથ શ્રી આખા ભારત ભ્રમણની અંદર કે તમે વિશ્વની અંદર તમે જોવો તો કોઈ જગ્યાએ તમને ધોળી ધજા જોવા નથી મળતી, પણ ગોપનાથના સાનિધ્યની અંદર આપણે ગોપનાથ દાદાને ધોળી ધજા ચડે છે અને કહેવાય છે અહીંયા દુષ્કાળ પણ પડતો નથી અને અતિવૃષ્ટિ પણ થતી નથી. જે લોકોને જીવવા માટેનું જે જીવન જોઈએ છે એ ભોળાનાથના સાનિધ્યમાં નિયમિત, કાયમી અને એ અસ્તિત્વ અડીખમ છે. અને ખૂબ જૂનામાં જૂનું જો પૌરાણિક મંદિર હોય તો એ ગોપનાથ મહાદેવ છે. અને દેવોના દેવ મહાદેવ જે છે અને એની પૂજા કરે એનો ભક્ત પણ ક્યારેય નબળો ન હોય, એનો વિચાર પણ ક્યારેય નબળો ન હોય અને એ ભક્ત હંમેશા ભોળાનાથના ચરણોમાં રહે. અને આ શ્રાવણ માસ પવિત્ર છે અને ભોળાનાથ માટે બહુ સારામાં સારી ભક્તિ કરવા માટેનો સમય છે. તો લોટો ચડાવીને, કોઈ બીલી ચડાવીને, કોઈ પુષ્પ ચડાવીને અને તો કોઈ માળા પહેરાવીને પણ ભગવાનની માળા ભજીને એ પૂજા કરી શકે છે. તો આવો બધાય ગોપનાથની અંદર તમારો ગોપનાથ એ જગ્યા વતી, એ મહંત જગ્યા હોય તો ભલે, બ્રહ્મચારી જગ્યા હોય તો પણ ભલે, પણ સાનિધ્ય ગોપનાથ બાપાનું છે. તો ગોપનાથ બાપાના મંદિરે આવો, પૂજા કરો અને પોતાનું જીવન છે ધનધન્ય બનાવો. તમે પણ ઉપયોગી થાઓ અને બીજાને પણ ઉપયોગી બનો એવી ભોળાનાથને પ્રાર્થના. બોલીએ ગોપનાથ મહાદેવ કી જય.
મહાદેવ કી જય.
તો મિત્રો અત્યારે તો આપણે ગોપનાથ આવી ગયા છીએ અને તો આપણે કાર્યાલયમાંથી ધોતીને એવું બધું લઈ લીધું છે અને હવે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે મિત્રો ઠેઠ અંદર. તો આપણે ત્યાં જઈને પૂજા આરતી કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે જઈ દર્શન કરવા.
આયુધમ ત્રિજન્મ પાપસંહારમ એક બિલ્વમ શિવાર્પણમ ત્રિશાખ્યે બિલપત્રેશ્ચ યચ્છદ્રે કોમલે શુભે શિવ પૂજાં કરિષ્યામિ. એક બિલ્વમ શિવાર્પણમ અખંડ બિલ્વપત્રેણ પૂજિતે નંદિકેશ્વરે શુદ્ધયન્તિ સર્વ પાપેભ્યો. એક બિલ્વમ શિવાર્પણમ શાલિગ્રામ શિલામેકામ વિપ્રા એક બિલ્વમ શિવાર્પણમ અબેલં ચ ગુલાલં ચ શુવાચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતામ ગોપેશ્વર. શંભ સદાશિવાય નમઃ. સૌભાગ્યદ્રવ્યાણિ નેત્રં ચ ત્રયાયુધં ત્રિજન્મ પાપસંહારમ એક બિલ્વમ શિવાર્પણમ ત્રિશાખ્યે બિલપત્રેશ્ચ યચ્છદ્રે કોમલે શુભે શિવ પૂજાં કરિષ્યામિ. એક બિલ્વમ શિવાર્પણમ અખંડ બિલ્વપત્રેણ પૂજિતે નંદિકેશ્વરે શુદ્ધયન્તિ સર્વ પાપેભ્યો. એક બિલ્વમ શિવાર્પણમ શાલિગ્રામ શિલામેકામ વિપ્રા એક બિલ્વમ શિવાર્પણમ અબેલં ચ ગુલાલં ચ શુવાચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતામ ગોપેશ્વર. શંભ સદાશિવાય નમઃ. સૌભાગ્યદ્રવ્યાણિ સમર્પયામિ. જમણા હાથમાં પાણી લઈ ભગવાનના થાળામાં બે વખત અર્પણ કરી આપવાનું. શંભ સદાશિવાય નમઃ. ધૂપમ સમર્પયામિ. શંભ સદાશિવાય નમઃ. દીપકમ દર્શયામિ. ભગવાનને પગે લાગી જાઓ. નૈવેદ્યમ પરિકલ્પયામિ. મુખવાસાર્થે ભોગફલતાંબુલમ વ્યવહારિક દક્ષિણામ પરિકલ્પયામિ. આડો હાથ રાખી અને ભગવાનની આરતી ઉતારવાની.
ઓમ મહાકર્પૂરગૌરામ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદ ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન શંભો, મંગલમ વૃષભધ્વજા, મંગલમ પાર્વતીનાથો, મંગલાય તનોહરા. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આરતીને અહીંયા પાટલા પર મૂકી દઉં, ફરતી પાણી ધારવણી કરી નાખું તાત્તાની. યાની કાની ચ પાપાની જન્માંતરકૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાયામ જલે જલે. ભગવાનને આરતી આપો, પછી તમે આરતી લેજો. દેવવંદનમ, આત્મવંદનમ, ચક્ષુવંદનમ. હાથ ધોઈ નાખવાના. હસ્તમ પ્રક્ષાલ્ય મંત્ર પુષ્પાંજલિ. આત્મા પુષ્પ રાખજો. નાના સુગંધિ પુષ્પાણી યથા કાલો ભવાની ચ પુષ્પાંજલિ પ્રદાદેન દેહિ મે વાંછિતમ ફલમ. ભગવાનને અર્પણ કરી આપો. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. ભગવાનને પગે લાગવાનું. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતામ વરવંદને સંપ સદા શિવાય નમઃ. પ્રાર્થના બ્રહ્મકોટી વા નમસ્કારાન સમર્પયામિ. જમણા હાથમાં તથા પાણી રાખવું. અનેન યથાશક્તિ ભક્તિ અનુસારેણ પૂજન કૃતિના ભગવાન ગોપનાથ મહાદેવ પ્રિયદાન નમઃ. જલ પધરાવી આપવાનું. સદા શિવાર્પણમસ્તુ. પધરાવો, બે હાથ ઊંચા કરો. નમઃ પાર્વતીપતયે. હર હર મહાદેવ હર. ગોપનાથ મહાદેવ કી જય. અલ્યો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
તો મિત્રો હવે જો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને પૂજા કરી લીધી છે, આપણે મહાદેવને લોટો ચડાવી દીધો છે અને હવે આપણે આવી ગયા છીએ બહાર. તો જો મિત્રો બહાર આ રીતનું કંઈક આયોજન કરેલું છે. જો મિત્રો અહીંયા નરસિંહ મહેતાનું સ્ટેચ્યુ લગાડેલું છે, જો સરસ મજાનું. અને અહીંયા જો મિત્રો એમ કહેવાય કે બધે જે અલગ અલગ મંદિરો છે એના અહીંયા ફોટા લગાવવામાં છે. જુઓ તમે અહીંયા પહેલા તો જેમ કહેવાય કે સોમનાથનું મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. પછી એમ કહેવાય કે મલ્લિકા મહાકાલેશ્વર મંદિર છે, પછી મમલેશ્વર મહાદેવ છે અને મલ્લિકાર્જુન. તો આ રીતના મિત્રો જે બધે મંદિર છે, જે મેન મેન મોટા મંદિરો, તો એના બધા અહીંયા ફોટા લગાડેલા છે, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો અહીંયા સરસ મજાના ફોટા છે. તો જ્યાં જ્યાં મેન મોટા મંદિર છે ત્યાં આ રીતના મંદિરો છે, તમે અહીંયા તમે જોઈ શકો છો. તમે આ તો બસ મિત્રો આ વિડીયો તો અહીંયા ગોપનાથ મહાદેવ મંદિરનો. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા લોકો મળીએ ત્યાં સુધી બધાને જય મહાદેવ.